તો Banaskantha માં પણ ભક્તોમાં ગણેશ ઉત્સવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના ડીસામાં પાંત્રીસ વર્ષથી સોનીવાસમાં ગણેશ ઉત્સવની પરંપરા યથાવત છે. જ્યાં ગણેશજી મહારાજના સ્વરૂપે પંડાલમાં બિરાજિત થયા છે, ત્યાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. તો વિવિધ પ્રકારના જે પંડાલોમાં ગણેશજીની પ્રતિમા મૂકવામાં આવી છે, ત્યારે જીએસટીવીના માધ્યમથી પણ આપ ઘરે બેઠા પણ આપ વિવિધ પ્રકારની પ્રતિમાના દર્શન કરી શકો છો. સુરતના ઘણા વિસ્તારોમાં, Banaskantha માં, ગઢડામાં ઠેર ઠેર પંડાલોમાં ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં લોકો દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. ક્યાંક ભગવાન રામનું સ્વરૂપ આપવામાં આવ્યું છે, ક્યાંક ભગવાન શંકરનું સ્વરૂપ આપવામાં આવ્યું છે, તો ક્યાંક ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું સ્થાપન કરવામાં આવ્યું છે. તો ઘણી જગ્યાએ ખાદ્ય પદાર્થની ચીજવસ્તુઓમાંથી ગણેશજીની પ્રતિમા બનાવીને લોકોને દર્શન કરવા માટેનો લાહવો આપવામાં આવતો હોય છે. ત્યારે આ પ્રકારના પંડાલો અત્યારે ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. તો ગણેશ ઉત્સવના માહોલ વિશે અમારી સાથે અમારા સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાયા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું કે કેવો ભક્તિમય માહોલ સર્જાયો છે. ધ્રુવ, આપ જણાવશો જે પંડાલમાં આપ ઉપસ્થિત છો ત્યાં કેવો માહોલ છે, ત્યાં ભક્તોનો ધસારો કેવો છે અને ત્યાં કયા પ્રકારની થીમ અપનાવવામાં આવી છે?
જી ચોક્કસથી, જે રીતે વાત કરવામાં બનાસકાંઠા જિલ્લામાં પણ હવે કહી શકાય છે કે મુંબઈની જેમ જ ઉત્સવનો માહોલ અહીંયા જિલ્લાના અંદર જોવા મળી રહ્યો છે. મારા કેમ જેમ જે દ્રશ્યો બતાવી રહ્યા છે, ડીસા ખાતેના વિસ્તાર છે, સોનીવાસ વિસ્તાર છે. પાંત્રીસ વર્ષથી આ ગણપતિ બાપાની અલગ અલગ થીમ પ્રમાણે મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. મહારાજાનો થીમ પ્રમાણે આ મૂર્તિનું સ્થાપન અહીંયા ગણપતિ બાપાની મૂર્તિનું સ્થાપન અહીંયા કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભક્તો જોડાયા છે. થોડા સમય પહેલા આરતીનો માહોલ હતો, ભક્તિમય માહોલ હતો. સર્વત્ર કહી શકાય છે કે ગણપતિ બાપા મોરિયાનો નાદ ગુંજી ઉઠ્યો હતો. ભક્તો સાથે પણ હવે આપણે વાર્તાલાપનો પ્રયત્ન કરીશું, તેઓમાં કેવો ઉત્સાહ છે. સોનીવાસ વિસ્તાર છે આ રહ્યો. પાંત્રીસ વર્ષથી અહીંયા ગણપતિની અલગ અલગ થીમ ઉપર મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે. ગણપતિ દાદાનો આજે બીજો દિવસ હતો, આરતી કરી હતી, કેવો ઉત્સવ છે?
આ સર્વપ્રથમ તો બધા ગુજરાતવાસીઓ તથા બધા દેશભરના ગણેશ ભક્તોને હું ગણેશોત્સવની હાર્દિક શુભેચ્છા આપું અને દર વર્ષે પ્રમાણે આ વર્ષે આપણે આ ગણેશોત્સવ સાજરા કરવામાં આવે છે અને બે દિવસ કાલે આપણે ગણેશ મૂર્તિની સ્થાપના કરીએ અને અગિયારસના દાડે આપણે ગણેશ મૂર્તિને વિસર્જન કરીશું. એના પહેલા દસમના દાડે એક ભવ્ય આંગીનું આપણે અહીંયા આયોજન કરેલું
આયોજન
આયોજન કરવામાં આવશે.
શું કહેશો, આ વર્ષે પણ આયોજન છે ગણપતિ દાદાનું મહારાજની થીમ ખાસ કરીને મુગટથી ગણપતિ બાપ્પાને સજાવવામાં આવે છે, કેવો ઉત્સાહ છે? ખાસ કરીને
ઉત્સાહ તો બહુ છે અને દસમના દિવસે ભવ્ય આંગીનું આયોજન કરેલું છે.
અને કેવો ઉત્સાહ છે? આરતી અત્યારે તમે કરી છે, કેવો ઉત્સાહ છે? લોકો જોડાયા છે મોટી, કેવા કેવા ભક્તિમય માહોલ છે, લોકો જોડાયા છે મોટા પ્રમાણના અંદર, કેવો ઉત્સાહ છે?
ખૂબ લોકો આવે છે.
અહીંયા ડીસા ખાતે કહી શકાય છે કે સોનીવાસ વિસ્તાર છે, પાંત્રીસ વર્ષથી અલગ અલગ થીમ ઉપર બપ્પાની મૂર્તિઓની સજાવવામાં આવે છે અને કહી શકાય છે કે ભક્તિનો માહોલ પણ ક્યાંક અહીંયા ડીસા ખાતે અહીંયા જોવા મળી રહ્યો છે. ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે ત્યાં ભક્તો ગુંજી ઉઠ્યા છે અને તેમનો કહી શકાય છે કે ભક્તિનો એક માહોલ ક્યાંક ને ક્યાંક ડીસા ખાતે પણ જોવા મળી રહ્યો છે. જી.
જી ધ્રુવ, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો ડીસામાં પણ ગણપતિ ઉત્સવને લઈને અનેરો ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો છે.